ના ના માની તેમ દિવાળીની મીઠાઈ ના ખા. ખાઈ રમતા જ ને. એ કાપતો ને બગાડી તું.
કાકા, શરદી શરદી થઈ ગયો.
ને હા, દસુભાઈ હોય પાન તને ગોળી અનાવું હોય તો પડી હોય તો એકાદી વધારે. દસુભાઈ,
આવો આવો સંભાઈ, આવો.
આ કેમ ઊંઘ્યા છો?
આ શરદી થઈ ગઈ સંભાઈ, કરો.
અરે ન્યો વાય કને મારે નો તો એ રસ્તો એ નેત ખેત ખેત કરે. એ રાડો ગંધા તો કરશો ને ભાઈ.
આટલું લઈ લે કયા આ અહીંયા લે.
અરે હેડ બુડા, કોણ ને તારું ને? અરે ઓય નુકતા નહીં,
ગરમ તો હું બગડો કોઈ
આમાં કાકા, મારું નેટ નહીં લુકતા તો તમારું લુક.
ઓય નુકવાનું નહીં. હા,
તો તો ના નુખ મારે તો નાનપણનો ભાઈ બને નુખા મારતો,
તમે ના નથી પાડી કે દિવાળીની મીઠાઈ ઓછી ખો, મંડ્યા મોહનથાળ ખાવા.
પણ ખાધી ને મેઠી લાગતી હતી, હારી લાગતી હતી એટલે ખાધી અને હવા શરદી થઈ ગઈ.
મને હારી જ લાગતી મેઠાઈ.
તારું થાય કયો
તમે રહેવા દેજો, મને ગંધાતું ના કહો.
મને થોડે રૂમાલ બુમાલ તો યાર ત્યાં કરો
હું કોઈ નોખવાયો?
અંદર હું લેવા હતા.
તમારે ગોળી પડી હોય તો અંજુ પેલા કાર્યમાં હતા.
કોઈ દવાખાનું છે?
હા, દવાખાનું તો નહીં, પણ તમારે એક લાયો હોય તો વધની પડી હોય તો.
હા, તમે વાત કરો હો યાર, કોઈ દવાખાનું હોય નહીં પડ્યું હોય તો એકડે ગોળીઓ બોળીઓ પડી હોય.
અરે પેલું નેટ નુકા
કાકા, તમે પાઘડી આલે, હું નેટ લુકીને આવું.
હાલો
પાઘડીની વાત ના કરે તો નકર એક થાપતાને દોત વેરી ના જોઈ.
ભાઈ, એક વાત કહું, બે કોકરા કરી દો કા.
હા, જો કે તમે ગંજો કે તમે
હવ બંધ થઈ જાય. હા,
શ્વાસ બંધ થઈ જાય એમ તો.
ગંજો.
માર તો પણ લઈ લીધું હાલ તો નહીં હાલતું આવતું
હા, અરે આમ આમ બુજી નાખવાનું લે.
એવું લાવો
અરે યાર મને નહીં, તમને
તા માર તો નહીં હાલતું, પણ આ છોકરા બુજી નાખો.
ના
હા,
ના
ના, એની કાળીશ નીકળવાની ના.
કારસ નહીં કરવાની તમે હું છે આવું છે કારસ કરતું તો વધારે કારું છે.
એ તો છોકરો હતું ને. હા, તે એટલે હું ધોળો કરે ને તો
નો તો સારો.
હા
એના ખોટી કોકની નજરો નાગી જાય, એના કરતા ખોલો કાઢ્યો હારો નહીં તો માર હંગાત ફરે ને તે મને નજર ના નાખે ને તાન પછી.
હા, એ વાત હાચી તમારી, એ વાત હાચી. બોલો શું ચાલે કયો?
હા, તારો તો મતિંગ તાલે, પણ પેલા કાઢિયા વેચવાની મેં હા, તે પેલી માટી કહેતા એ નવા ને યાર, પાઘડી છે મજાક નહીં કરવાની.
હા એ સોમભાઈ, પણ આવવાનું કોક કરો કહો, આ ઘડી ઘડી આવો. લાવો કહો યાર, શેપ કરો કાટલું હું તમે. હા
ના ના બની યાર, પાઘડી કોઈ નહીં આનતો હું.
હા બોલો, ચે દિવાળી બે ચે જઈ?
હા, દિવાળી તો મસ્ત છે, પણ પેલા દાંતવાળી મેળ્યો ને, હા કરે કઈનો.
બોલો કે આટલે ઘસી નાખો,
હા, એ તમારે ઘસી નાખો, તમારે શરદી થઈ યાર. અરે કાલિયાનું ના વાજી નાખે, તમારું ના વાજી નાખે,
કાપી નાખવું પડે શું કરવું હવે?
તે તમને શરદી થઈ ગઈ યાર.
મને તો પણ એટલી બધી નહીં થઈ, આ તો ખાલી એના હાથે હાથે આવે
હા,
મને વધારે નહીં થતું
એ રે તમે નુકસાન કેવું યાર, એટલું કામ ના કરે.
તે મનની કા ને હું કેવું, હું આપણે શરદી તો મટવી તો મતો ના, પણ આપણે પેલા નાનભાઈ ને ધીરુભાઈ હોય બનાવો કોઈ ખાલી રમત રમવી.
હા બોલો, તો નર રમત રમી તમને નાનપણની રમે હારી હોભરી તમે.
મને તો મજા આવે. આપણે દિવાળી જાય એક જ તરત ક્યાં રમવા જતા રહેતા બધા ભેગા થઈ.
હા, એવું કરો રમવું?
એક મને રમવાની ઈચ્છા છે.
હા તો પેલો ફોન કરો.
હા, ફોન તો નીકળવો તમ આ વાને મેકાજીને બોલાતા આવશે આવ્યું ને તો આખું.
હા દોરા કરે એવું છે. હા છોકરા તું બોલાવી તા.
હા, એમાં તો ફોન કરવાનો આવે.
ધીરો ને શિવાભાઈ લાલભાઈ બેન બોલે હો ને.
હા. નહીં, હંગાત પેલો જાડિયાને બોલાતા આવીએ, એ નહીં ને મારવો.
એ તો આવશે, ઈવન હંગાત એ આવશે જ એ છોકરું.
હા.
હવ.
એ તો હંગાત ને હંગાત રહે ને.
હંગાત તો હોય કે.
તો ધીરુને ચેરો મેના.
તો નહીં મીકતો, પણ રમત ચી રાખ્યું?
હા? રમત તો તમે હારી વિચારો.
એક રમત છે.
જી.
એમાં કે દોરી પકડવાની.
હા.
તો વાસે પાટા બાંધીને કુદારવાનો.
હા હા, કે કૂદ કૂદ કરતો વાંચ્યો મારીને પડતો.
ઓકે પડતો. એ રમત રાખીએ આપણે.
ના, આપણે જ પડ્યું તો.
આપણે પડીએ તે રમતમાં તો એવું એ થાય તાણ.
તો પડ્યું તો પરત કે તને.
અને આપણું કોણ ખબર હે?
હા.
આપણે આ જોઈ લેવાનું.
પણ પેલો ધીરુ રહ્યો ને તે આપણી મોને છે પાછો.
હા. પણ એને ફીર
ઓમ કરીને બોધી નાખે.
એને બોધ દેવાનું આપણે, પણ એ તો આપણે થોડું આમ દોઢા તચીનું જોઈ લેવાનું.
એ ઓછો ઓમ કરી દેવાની.
બોલાવેલા કાઢ્યા હતા રાતમાં?
કોક કહેતા હતા
તો કેમ બેઠા છે?
શું કહેતા હતા?
મને ખબર નહીં એ તો.
હે?
કે બોલાતા આવીએ એમ કીધું તું.
લાલભા, હા. લાગે પેલા દિવાળીના પેડા બેડા વધ્યા હોય મોનતા બોનતા જે ખાવા.
હા. પેડા તો નહીં હોય પણ મોહનતા પડ્યો છે લાલ.
હા.
હા.
કાઢ્યા.
હા.
તને શરદી બરદી થઈ હો?
ઓહો.
બધું ખાઈને પેલું ઊભું થઈ ગયું છે. હે?
ગંધા તું કરે કાકા.
તું એ ગંધા તો છે. આ બેઠા નો હોય કાન?
અરે તને શરદી નહીં થતી?
ના, મન શરદી નહીં.
આવો આવો
અરે યાર, ધીરુ. અરે તું તો યાર મજાક તો મજાક કયો રહ્યો.
મજાક તો કરવી પડે
ભાઈ.
હું કા બોલાયા હતા ભાઈ?
યા, એ છોકરા.
રાતમાં યાર સપ્તાહને ઊંઘી જતા હોય તો.
ઊભો થા પેલા બેહવા દે ભાના.
યાર એ કોમ હતું.
હું ગમે.
ઊભો થા.
તમારે ઊંઘ આવે તારે.
એ છોકરા, વાત કરવા કન જતો રહ્યો છે મારા આગળ. એ સોમા, તારા છોકરાને કદી આગળ લઈ જઈ વતી.
હું કોમ હું થયું?
અરે મોકલી દે ને યાર, તું કંટાળી આવ્યો ખાલી.
અહીંયા બેહવા દે ને યાર.
આપણું કા બોલાય પૂછો કે.
હું કા બોલાયા છું કહેજો જ.
જશુભાઈ હાથ કરો.
આમાં ઊંઘ આવી ગયો.
આપણે વાને એક રમત પૂજીએ.
અને રમત જશુભાઈ.
હા બોલો.
દિવાળી કોઈ જે બે મોનતાનો વધે તો બહુ તે
હા, હા.
હવે હવે ખાઓ.
આવડે ને આવડે ઝીપોવા જો.
હે, તું ખાધે?
આવડે ને આવડે ઝીપોવા જો.
તું ખાધે?
હા હા, નબી મને આવડવાની એક તો હું કઈ ખાતો તો.
મને આલો કરા.
ને પતી ગયો ને તું આવ્યો.
આ ઝેર હે બધો. આ મોહનથાળ હતો ને, આ એનો ઝેર વધ્યો હતો.
હું તીને ધીરુ.
હું કા બોલાય યાર તમે?
બે
ઝેર ખાવાનું તાર તમે.
સોમા, આ આવું કા બોલાયા મને યાર?
બે એને હું કર્યું?
હા.
હું કર્યું?
આવું કર્યું જોયું નહીં તો યાર.
પણ દિવાળીનો મોહનથાળનો ઝેર આ બધો.
સોમા, તું એ છેતરી રહ્યો બાકી.
હાલવાનો.
ચોખ્ખું જી કાઢ ને.
અરે આ બોલે ને કોણની મેલે હમણાં હાલ.
તમને શરદી થઈ ગઈ તો અમે અમને એવા સમજો છો, અમને શરદી થઈ ગઈ એવું સમજો છો?
પણ મારે મોહનથાળ નહીં મારી કે મોહનથાળનો ઝેર ખાવો હોય તો આ મોહનથાળનો ઝેર નહીં હારે બોલે.
એ રણજીત. એ જશુભાઈ, આજે શું કાઢે ખબર ને? ચોખ્ખું જી.
અરે
અરે અરે અરે એ હું એ દસુભાઈ આપણી પોઈન્ટની આપ કરો.
હા. હા.
હા, એ મુદ્દા પર વાત લાવો કે તમે કા બોલાયા મોન?
હા.
તો અમે મુદ્દાની વાત કર્યા, પણ તમે મોહનથાળ દિવાળીમાં મોહનથાળ ખાવો હતો અને એ મોહનથાળ ના મારજો, ઝેર મારજો, તો અમે આ બધું વાત
કીધું વધ્યો હોય તો આ તો ખાઈ લઈએ, છોકરા બે જણા ભૂસાયા છે અમે.
આ કેટલો ખાધો છે અમે?
નહીં ખાવું કાકા આપડે.
તમે તો ખાઈ ખાઈને ફૂટી ગયા લાગો.
હા, તો પછી
શરદી થઈ ગઈ એટલે વધ્યો તો હાલ દે કેવું.
આ વધ્યો તો રે વધ્યો તો હાલે પણ હું વાત સાંભળો કે મુદ્દાની વાત તમે કરું.
બોલો. હા, કયો.
આપણે એક નાનપણની રમત રમત યાદ આવી મને.
રાતમાં?
ઓહો, આ ભાઈ કહેતા કે આપણે રમત રમીએ થોડી.
એમાં કોઈ પીબીન તો નહીં આવ્યો તું રાતમાં યાર?
હા.
એ યાર નહીં પીધો તાર રાતમાં થોડો કોઈ પીવા જતા છે. હા, થોડો કોઈ પીવા જતા છે રાતમાં.
અરે યાર, તાર રાતમાં તો હાની રમત રમાડો તમે.
પણ યાર ઊંઘ નહીં આવતી એટલે પછી શું કરીએ તાણે?
ઊંઘ તમને આવતી, અમને તો આવતી હતી.
હા, ઊંઘ આવ તો દેખાયું હશે પણ.
તારે ઊંઘ આવી ઊભો થઈ ગયો, આમ જતો રહી ગયો ના મું હતો.
અરે મિલ યાર.
તો પછી
તારે પછી યાર હવે
અરે તું આટલી બધી રીતમ સર આવે યાર, મને નહીં ગમતું તો હું આટલું ઊભો થઈને જતો રહ્યો.
તને ખબર નહીં આપણે.
હવે તો રમીને ચીપરા છોકરા પણ પેલું દૂર મંગાવ આપણે.
હા?
હું ટૂંપો ખાવાનો?
એ છોકરા, પેલું દસુભા નારી પર પડ્યું.
ટૂંપો નહીં ખાવાનું યાર. રમત રમવાની છે.
રમત રમવાની છે એ વાળી નવી રમત આવી.
આ રમત પેલી દસુભાન બોધીને ખેંચવાના છે.
અરે યાર, ખેંચવા નહીં.
એ ના યાર યાર.
આપણે દોરું ખાવાનું પકડવાનું અને પછી વાંદરો પાટો બધું કુદારવાના.
એવું છે?
હા.
ના, મારા મનથી તું વળી કેરમ બોધી ને દસુભાન કેરમ બોધી અને એક બાજુ.
અરે
અરે આ છોકરું એ ચમ પડી રે?
એ છોકરા, તું ઊભો થઈને જતો રહે મારા નજરથી. આ તારી કાળી ગોળ જેવો હશે ને ફોડી નાખે હમણાં હાલ.
કાંઈ કેવું છું હું તો બધો હાથ ના છો.
રાજા તો છોકરું છે યાર, તમે શું છોકરા વાદે?
અલે આના તો યાર ફોન માણસ ટૂંપો ખાઈ લે, લે આવું ઘણું થઈ ગયું.
અરે આપણે ટૂંપો નહીં ખવડાવવાનો યાર કોકના.
આવું ના બોલાય, રાતમાં ટૂંપો ના ખવાય.
યાર, ઊભા થઈ ગયા આપણે.
લો, તે રમત.
તૈયાર ચાલુ કરો, હું બેહીને જોઉં.
ના, તમે કૂદો.
હે?
અમે પકડી લઈએ.
કૂદવાનું?
ત્યારે ભાઈ નહીં જાય બેસે બેસે
કૂદવું છે, હું તો ના પાડી, કૂદવાનું જ છે આપણે તો.
એમ કરો.
ખાટલો લઈ લ્યો.
વાપરો.
હા.
આ
છોકરા પેલો ખાટલો
કઈ ખાટલો લઈ લો.
આ વાનો આપણે બોધો તમે.
હા.
એટલે એ શીખવાડીએ કેટલા રમત રમવાની એને ખબર.
તે આવડી ગયો ને મારે કૂદતો તો આવડે.
કૂદ જા.
હા.
એ કૂદ ઊભો રહો. જીજુ ઊભો રે. ટીમ પાડજો ટીમ.
હા?
ટીમ પાડજો.
હું તમને કહું.
આરીના માટી.
ભાઈ ધીરું છે ને એ તો સચ બરોબર.
હા.
અમે ત્રણ દઈએ અને તમે ત્રણ દઈએ.
હા. કશો વાંધો નહીં.
અમે ત્રણ.
હા, તો બરોબર હેડો.
કશો વાંધો નહીં.
હઉ.
કશો વાંધો નહીં.
હા, વાંધો નહીં, આવી જાવ. એટલે હવે મને કૂદવાનું જ છે ખાલી. આગળ હું કૂદી દઉં.
ત્યારના છોકરાનો વાળો.
હા, પેલા બે છોકરો રમવા દે.
છોકરા દસુભાઈ નાજો રૂમાલ.
હા, લે બોધ દે.
લ્યો, લે લે છોકરા.
આ લે છોકરા, બધે સમા.
બધું.
અલે કાર્ય કાર્ય તો બધા દેખાતો છે ને.
અરે તનશે તનશે.
હે?
હા, બદલી નાખો.
આ દોડ્યો મારો છોકરો દોડ દૂધ ગયો. આ કાર્ય એન્જિન આખો કાળો તો દેખાય નહીં પેલું મારે.
બધે છોકરા લે બધે.
એ દોડિયો એ કાર્ય બોધો.
હા.
કાર્ય દોડિયો બોધો. બરોબર ને?
હા, બરાબર.
દોડિયો કાર્ય, કાર્ય દોડિયો.
વાત સાચી દસ રૂપિયા રાતમાં. ના, પેલો કાર્ય કાર્ય બદલા તો મેળ આવે યાર.
અને તું તો એમને મોટા માથા.
એ જાડિયા, ઓછું બોલ નક પડીએ ભોય પડી ગઈ.
એ તાર છોકરો નહીં કા પેલો એ કાર્ય બુલેટ છે પાઉ.
જાડિયું જાડિયું છે એક નંબર.
મારો છોકરો ગાડીઓ જ છે.
ખીચડું ખાઈ ખાઈ ફૂલી ગયો હ.
ડિબેટ તો આવડા પાઉ.
ના પડે કો ખાય છે.
કરિયા દેખાયા?
ના.
આ કેટલા
છોકરા દેખાય ને તને તો?
બે.
ના. હા,
દેખાયા દેખાય દેખાયા.
અરે દેખાય એમ ક્યાં કહીએ?
નહીં દેખાતું, નહીં દેખાતું.
હે, નહીં દેખાય. ચાલ ચાલ ચાલ. છોકરા મારા છોકરો તૈયાર લે.
મમ્મી દોરું તો કને કાકા બતાવો.
હે
કરિયા તું ઉભરે ઉભરે, તમે ચીટિંગ કરો છોકરા.
હે અને ચીટિંગ
હા
આજલા
ટાઈમ.
આ વાણી ઓછો ખુદની.
એ અલે વીટ છે લે.
ઉભો રે, હું મારા હાથે બોધું.
હું તાર છોકરાને જોઉં અમારે કાઢી છોકરા જેલા.
લે
કશું દેખાતું જ નહીં.
અલે બોલ તો કઈ યાર, મુભટા મમરા પડે છે.
ક્યાર ક્યાં
હા, આ તારો છોકરો છે કેવું? તારો છોકરો એવો લે છોડ. મારું રૂ ચીટિંગ કરે બહુ કાઢી.
દાદિયા જેટલા.
કોઈ દેખાતું નતું ધીરુભા.
બે.
એ ધીરુભા, નાક બંધ થઈ ગયું.
હા, મને નહીં દેખાતું. એ એ પેલા હાથ લેવા દે લઈને શરદી થઈ ગઈ, પેલે નેટ ન પડશે આપણે.
એ નાક બંધ થઈ
હાન તારો નુમાન બગાડશે. છોડજે, હું બધું છોડ દે.
મારો રૂમાલ કા બગાડે? લાય હું બાંધવાનું, મારે બાંધવાનું છે. પેલો ચાર હાનો બોલ્યો તો તે ભાજી નાખું માંથી
હે
ધીરુભા, હરી દબા આ.
હોકા પીને મરી જતો
એ ધીરુ ધીરુ, તાર દાદિયા બોલી ગયો તો.
અરે એ તમે શું કરો યાર? કોકની વાસો ફૂટી નાખ્યો છોકરાની.
તો ફૂટી ગઈ, ફૂટી ગઈ.
ઉભરે ઉભરે,
તારે એ દેખાય ભાઈ ચાલતું છે તાર.
ના દેખા દેખા
બે વેટા દો કોણની વાત કરો હતી. ખરા એમ કરવાનું કરજો.
રમત રમવા કોમેડી બેઠા રહ્યા તમે તો.
યાર
એ દસુભા પકડો કે હેડો.
હે ચાલુ કરજો.
પકડ્યો પકડ્યો.
હવે પૂછવાનું.
હા, તમે પેલો રાખો, છોકરાની રાખો.
હે એ કરિયા, પછી થોડું નેતું રાખી દે. કરિયા, એ આપને જો કુદ અયાન
અલે આ છોકરો બી આવ્યો. એટલે સોમરા તારો હા બાર રમત રમવા લઈને આવ્યો તું
અયાન તો જો આમ નહીં પકતો. આ તમારા દાદીઓ કેવું કરે હું જોઉં.
એ ભાઈ, યાર તમે તો આપણે તો ઇજ્જત કરી છોકરા તમારા.
કરિયા બધું ન્યાય પછી હાથવી લેજે.
તે કાર્ય હે
દેખાતું જ નહીં.
ઉભરે રે યાર, લોબુ કરો, દેખાતું નહીં છોકરા.
એ તાર છોકરા કોમ જ નહીં રાજ મારા છોકરાના બધે.
મારે રમવાનું.
હા હા, તો તું અતરી જા મકા, છોકરા મકા કરો.
હા રમ.
દાદિયા આજા કુદો.
હા હા લે.
આ જો આ જો આ પડ્યો
અલે અને હંકર નાખી ગાડિયા.
પડ્યો ને જીરો પડ્યો પડ્યો. એ કારિયા, અરે કારિયા, હા ખા
અરે મને
એ એ બખાવ
તું
એ હા હા, શાંતિ શાંતિ.
કાકા શાંતિ શાંતિ રમો લે.
છોકરો જો પડી જાય, છોકરો ના પડે વળી.
પડ્યો. કન્યા
એ દસુભા
બરાબર. હા,
આટલાય આટલાય તો જો
આપણે ખાતે બે જણા.
લે આટલે છોકરા કૂદ લે.
કૂદ.
હા હા, તો એની પાછો અલે
હવે પાછો એ જીરું પકડે નહીં, પકડે નહીં. કારિયા પાછો
આઈ જા છોકરા, છોકરા આઈ જા. આગળ આઈ પાછો. હા
કારિયા જા.
એ કાળિયા મોઢા પર વગાય નહીં લે.
પાછો જા.
આ મુજા કરતા.
કારિયા કન્યા કન્યા કૂદ, કન્યા કૂદ.
અલે કાર્ય જલ્દી
હા, જબ્બર કુદે રે હો છોકરા બે.
હા હા.
હા, પ્રેક્ટિસ કરી લીધે.
હા હા.
આવ કર્યું હોય.
અરે એ તો પણ બધું ભેરંગ નહીં જા.
બે કુદા દો કે યાર છોકરાને.
પણ આમ ગાયન કુદન.
હા, કુદા. હા હા.
એ કાઢી ગયો. કાઢી ગયો.
શાબાશ.
બસ બસ.
ચોકો જાતી.
શોભનો છોકરો જબ્બર કુદા. હા, તારી.
અરે યાર, આને વગાડ છે.
ઓ તારી. કુદા કાંઈ છે?
અરે આ કન્યા ઊભો થા ને તમને એક ઘર જા. હા કન્યા જોડે.
હા છોકરા બરાબર. છોકરા ને કરી જ ના.
હા, ધીમે છોકરો જબ્બર કુદા.
એ કાઢી આગુ બોલે.
અરે આવું.
અરે મારો જે કે જશું ભેગી.
હા બરે.
મારો.
છોકરા આગળ લે.
કુદા.
કરી આપણે કૂદીને જાઉં ઊભું નહીં.
અરે યાર. કોની મેલે હમણાં?
એ, એ.
આગળ છોકરા કરતી.
ધીરો બેવડાવવાનું નહીં.
હે?
છોકરાને નહીં બેવડાવવાનું.
એ ભાઈ, તમે શાંતિ રાખો, છોકરો રમવા જોઈએ યાર.
તમારી ટીમના કઈ જાઓ બીવડાવવાને કાઢ્યા.
ભાઈ, ચાલો રાખો. કુદા તમ તારે.
ચાલુ કરો લે.
ચાલો રાખો.
છોકરા દોરી પગ ના અડે. દોરી પગ ના અડે છોકરા.
કુદો.
કૂદો.
હુર.
અલે.
બે આવડે ગયું આ તો.
બરે.
આ સોમલા છોકરું.
વચ્ચે તો ગોયો.
સોમલા છોકરું.
ભાઈ, તમારે આબરૂ કાઢી વાળે તો.
લે આવી ગયો એટલે કાઢી તું તો.
એમ તો
કાકા, હું પાછો પડ્યો.
ના ના, મારો તો વાઘ પેદા કર્યો.
કુદવાન તાનુ રાખો ને બે બે.
પણ ધાર્યો અત્યારનો કઈ દઈ ગયો ધારિયાને.
એ કાઢિયા બંધા.
કુદવાન તાનુ રાખો.
તું વધારે ના બોલતું.
અલે આ.
એ
અરે કુદવાન કરી દે યાર.
અરે શોભભાઈ, આપણો ડોહો કોને બોલવા નહીં, છોકરો રમવા જોઈએ યાર.
આ નરી પડે યાર છોકરો વાત વાતમાં.
કુદો.
કુદ્યા.
કૂદ કરા.
આ જોજો કાકા.
એટલે એનામાં હાલ વેટાડી પડશે એટલે ખાલી ખોટી.
જો હું સાચું કહું.
હા. સીધું સીધું આમ કરી.
આ ગુરુ.
આગળ રે, કુદા દે.
હું આગળ તા એકલા રમવાનું હોય?
હા, એમ કુદા જો.
છોકરા રામ. લે, એ લે રન લે.
મારો છોકરો થઈ ગયો.
આ સાહેબ પેદા થયો તું તો, સાહેબ પેદા થયો.
જે તાર છોકરાને છોકરી અને કૂદ કરીએ કૂદ.
કુદા દે. બસ બંધ થો.
મારે છે મને વેટાડી દીધી બે ત્રણ.
જશું તો જુમા આજે આપણું ના જવા દે તો.
ના દે તો.
બે કલેરીનો કારો રહ્યો પણ સર તો ઈમાનદારી મારો કાળજો ગમે તે જીતી જાય.
હા.
લે યાર.
અરે
એ
કર્યા કર્યા.
સોમલા તાર છોકરા આમ જાય બત્રીસી બધી ભોય
કાકા યા છોકરા એમાં છોકરાને મારે તો.
જીતી ગયો નહીં?
એ ઉભા રહો, ઉભા રહો.
એને મને મારે તો પેલા.
એને
એ છોકરા, એ દસુભાઈ, છોકરા થાકી ગયા છે. એ અમારો વાળો.
તમે કાર્ય થાકી ગયો છે, હું થાક્યો નહીં હજી.
ના કાકા, મારો વાઘ.
તમે કાર્ય થાકી ગયો.
અરે આ તો
નહીં પણ તમે મારા કાકા દો મારું લ્યો.
કાર્ય વળગે ને મત થાપ દેખાય ને તને.
ઉભો છોકરા ફરિયાલું આકા.
હાલો સોચ્યો.
હમણાં તને તો ચડી ગયા છે ને, રહો કાઢી નાખે તો રહો.
કાઢી દે રે કાયદેસર કાઢી દે મારો છોકરો.
આવું કાનું હું વાત છે મારો.
બસ.
હે?
બસ.
બદના જ છે તો તમે કોઈ.
બોલે તારા. જતો રે ખાલી ખોટું તો મારા
જતો ને.
લા હું તમ બધાનું,
મારા.
હે, હું બાજુ છું, આગળ તો છું.
લા હું તમ બધાનું. દસો હાથના તાન છે.
બરોબર. હા, દેખાતું નહીં કે?
બરાબર ને? હા, દેખાડે ને.
હા, નહીં દેખાતું.
હા, બસ.
બસ.
નહીં દેખાતું.
જીરો આચરા છે.
હે, આરે જીરો.
હા, જીરો ને.
હા
હા, બરોબર.
હીરો થઈ ગયો.
હા, થઈ ગયું.
કાકા ઉભા રહો, હું બતાવું.
મજા
કન્યા.
એ હું બતાવું આમ કરી.
હા,
હા, એ બીજું ના તો
એ બીજું
થઈ ગયું, થઈ ગયું લે.
તમારું ઉપર મૂકી દેખો. કાકા ઉભા રહો.
હા
દસ રૂપિયા શીખવાડો તો દે પણ.
ચાડિયા થઈ ગયું.
હા હા,
અલ્યા, ભાઈ,
હવે કરવાનું
હા, બરોબર બરોબર.
આ ગોળે લે,
થઈ ગયું.
આ ગોળા, આ ગોળા.
એટલે એટલે જો એવી રીતે. હા હા
અલ્યા, અમે વ્યાતારે ફીટવે આગો રે.
અલ્યા, જીરો ગોળે, આ ગોળે. જીત તો મારે જ લેવાની છે.
ભાઈ,
અલ્યા, જીરો ગોળે.
હા, બરોબર.
કાકા, એ કાકા, કમ્પ્લીટ કુદે ને.
સમજે. હા,
Complete complete.
બસ.
વાહ વાહ કાકા.
કાકા, નેતો થઈ, નેતો થઈ,
હા,
થઈ ગયું છોકરા.
નેતો થઈ.
ને તો થઈ. અલ્યા,
છોકરા, તારી ઠાઠરી બંધા.
બોગાજી ને
આ કાકા બોલો.
આ ગોળા
એ કાકા, મનમાં
કયા ગોળે છે?
કાકા, નામના બગાડ તો આપણું, નામના બગાડ આપણું.
હા હા, નામ કાકા
કાકા, ધીરવા પડ્યા
હા,
આગો રે.
ભૂત.
ભૈયા, આ હું રાજી છું.
મજા આવી.
લે ભૈયા,
કૂદો કાકા, કૂદો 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 કૂદો
હા,
હા,
કૂદો. હજી
આઈ ગયો છોકરા.
આવી ગયો ગાડિયા, આવી ગયો.
હા હા, આવી ગયો ભાઈ.
ધીરે દેજો કઈ ગયો ધીરે કે ગયો.
હા હા હા, આવી ગયો. એ કુદે છે, કુદે તમે.
હા,
એ કૂદો તો તમે કાકા કૂદો કા.
હા, કુદે. હા હા, બરોબર.
આવી ગયો.
મસ્ત કાકા.
હા,
હા, કમ્પ્લીટ. નેતા થઈને નાખી દો ખાલી તળી.
હે,
હા, કમ્પ્લીટ.
આઈ ગયો.
કોઈ નહીં આવતું ધીરુભાઈ તો. હા કાકા, માં
જો ને આવી જાય.
હા
કાકા, એકદમ કૂદકો પડજો.
જમાયા આપણે તમે પાણી ડૂમચી મારી ને, એમ ડૂમચી મારી નાખી પેલી મગર.
હા હા,
હા, કાકા આઈ ગયો લે.
મારો. હા હા હા, બસ.
ઓહો કાકા, એકદમ કૂદકો મારા.
કમ્પ્લીટ ના.
હા, આગો રે.
આ ગોળે ગયા.
મારો.
આ ધીરે પડ્યું.
એ ધીરુભા પડ્યા પડ્યા પડ્યા.
એ પડ્યા નહીં લે બંદા, પડ્યા નહીં.
અરે, આ ઢીલા ના વાગે. શું બોલે કે વાજુ લે?
વાગ્યું છે તો કોને કે?
આ કાર્યો કાકા.
આ ગોળે ગયા.
કાઢજો.
ગોળે લે.
વાહ કાકા, વાહ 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 વાહ.
અરે અરે, શું આ તો લે.
એ હા, એ અરે દસુભાઈ હાથે કેમ
કાકા, મારું નંબર કાઢ્યો
કરવા દો.
કાકા, ધીરુભાઈ પડે ને બે ત્રણ વખત.
કે છોકરો હારે નહીં એમ બાપો.
તો કાકા ગોડા કરા તો નહીં જીતે.
હા? એ તો ગોડો છે હમણાં તો અમે તો કદી જીતે ના.
હા, જીરુ યાર રમત.
અલા ભાઈ, તમે ઇનામ તો રાખ્યું નહીં યાર.
ઇનામ તો એ તો જે જીતે ના હાથી અમે તો ઇનામ.
હે?
હવે તમે તાર
જે જીતે એને ટપ આલવાનું.
કેમ?
ઓવે, નાવાનું.
ચાલુ રાખો.
ના વાલા.
ઓવે.
હું જીતી ગયો.
વાહ વાહ, સમૂહ ખાવું પડે.
હા.
ઓવે.
આવું કરે હારે ને.
ઓ જોગા બોગા, આ જોગા.
ભાગ્યો.
અરે આ જીતી ગયો.
ભાજા ને ઓ દસુભા, ભાજા નહીં મા કાકો.
કાકા પડે ભોય ફીસી.
હા, આ બોલે છોકરા.
ભાગ્યો. કાકા ઉઠી.
વાહ વાહ વાહ.
ભાગ્યો લઈ જા ઘેર.
જોગા ગયા.
ઓ ભાગ્યો, અમે જીતી ગયા ભાઈ.
ને લેવો.
હાલ પેલા આવે ઇનામ હેડો.
હે, તબ નહીં લેવો આપો.
હો, તમારા ભાઈ તો તમારા ભાઈ ગયો.
ભાઈ ગયો ટોટિયો મારા.
કર્યું ભાઈ છે તમારે.
ટોટિયો ભાઈ ગયો.
કે ભાઈ બોલો.
દસો ખોંજે યાર, દસો ખોંજે યાર.
હા, એ તો અમે તૈયાર કરી દઈએ હવે.
ઓ લાલબા માર કાકા ખોલા.
આજ હા
ખોલે ખોલે ખોલ.
જીતી ગયા છોકરા, છોકરા જીતી ગયા.
ઓવે, તું જીતી રહી ગયો હારી.
ધીરુબા પડીને ભાઈ ગયા.
ને જીત્યો મોન.
હે, તમે જીત્યા કાકા.
હવે જો આયા.
એ જીતી ગયા, જીતી ગયા.
એ શોભા, એ શોભા, અમાર જીરું પગ ભાઈ ગયો ને 10 રૂપિયા મારો હમો આવી ગયો.
હા હા હા.
ભાઈ તો ડંકો હા.
અમારા લાલબા છે.
હા, તમે આવી ગયો.
અરે નહીં કરે.
આ દારૂ અરે કોણ આ મારા
એ પતી
કાકા, રમત રમતા નહીં આવડતું, તમે આવી જાઓ તો.
100 મહિનાથી બંધ કર્યો.
પૂરો થઈ ગયો, હવે તમારો રોલ આવ્યો.
આ ચંપન છે ને ગાડી વાળો.
હા.
ત્યારે દઈને નીકળી જાવ, ખબર ના
તમે આવી જાઓ મારો હોમ.
રિમોટ વાળો, રિમોટ વાળો.
પડે જીરું તને.
ભાઈ, મારો અમે ટક્કર લેવા વધારે.
લે લાલબા.
હા,
હા.
લાલબા બહુ ના રાખજો.
ઉનાળી મેં કોઈ તો ના જવાના થોડી આ દોરી મેં જીરું જીતી પર નાખ્યું, તને ખબર ને?
જીતી ના બાનું છે.
વધુ નહીં.
અરે 10 રૂપિયા બોલો.
લાલબા દેખાય ને તો સાચું ના બોલતા.
હા, તો ના કરતો.
હા, ના નહીં, એ બરોબર.
હા, સાચું વાત.
સમજે?
Complete complete.
Complete complete.
એ ઉભો રે, મને વાત કરવા દે.
એટલે વાત પછી કરી દેજો.
જીરો નંબર પાડે ને તો હાથા નાખે તો પછી જુઠ્ઠા કહી દે.
હા, કશો વાંધો નહીં, ચિંતા ના કરજો.
સાચું ના બોલતા યાર, મેં બંધ.
જીતી આવવાની.
હા.
મારે ડોશીને નાવાનો વખો પડે ને તબ આવવાનું. હે, આ કેટલા? હા
8 8.
હા, કંપની.
આ કેટલા?
હા, 20 20.
હે, હા, સાચું બોલ્યા. લે સુમા પકડ.
કમ્પ્લીટ.
એ નહીં.
હાજુ કમ્પ્લીટ રેડી.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
એમ મારી પોગે.
છોકરા પકી લાગી હોય ને આમ લે લાલબા
આ વાળો લાલબા.
હા, વાહ વાહ.
કૂદો હેડો. એ છોકરા ઉભો રે,
મત ટેકો રાખે છે તારો મુખ પગ મેલું. હા,
અલે યાર ટેકો નહીં રાખવાનો.
હા.
હા.
કૂદો કૂદો
બરોબર
કુદિયા કુદિયા.
લાલબા, આવો. હા, કૂદો કૂદો.
કાર્ય વધારે બોલ બોલ ના કરતો આમાં.
ભાઈ, કમ્પ્લીટ હે ને?
Complete complete.
બરોબર બરોબર બરોબર.
હા, બોલજો પાછા.
કૂદો કૂદો લાલબા. આ અલે આ એ લપટી જો યાર.
બરોબર.
હા, એ છોકરાને હોરા.
ઓ લાલબા,
હા,
હા, જબ્બર જબ્બર.
લાલબા લાલબા,
ભાઈ, બોલજો પાછા.
હા હા.
વાહ વાહ.
અરે
એ લે લે, આ યાદ છે ભાઈ તો બુજાય. લાલબા કોકોની દેવાના.
ભાઈ, યાદ આવજો.
ચકરી મારો ચકરી.
અલ્યા તારી લ્યો.
બે.
જ્યાં કા?
નાગભાઈ પોલું ભાઈ ગયું.
ભાઈ ગયું ને?
ના ના ના.
ભાઈ દેવાના હવાના.
હલાવો હલાવો હલાવો.
અરે જગા જાવ યાર.
હા હા.
જલ્દી કરો લે.
તમે ચાલુ દો.
કૂદો કૂદો, જલ્દી જલ્દી જલ્દી.
લાલભાઈ, ચકરી મારો.
આય આખો ભાગ ઊંધો કરી પટકી નાખ્યો.
હા, એવું ના કરો યાર, પગ ના પકડો. હાલો જલ્દી કૂદો. હા.
એને તો ફૂજી ભૈયા.
એવું કરું ને?
હા, ભૈયા ભૈયા. હા.
બીજો.
શા માટે?
તો આડ્યા છે, તો આડ્યા છે અમે.
અને આવું કઈ જોઈ રહ્યા તમે?
દેખાતું જ નહીં મને આ બુદ્ધિ. નહીં દેખાતું.
આવું કરો છો માં?
દેખાય છે બાપા મને કોઈ?
ઉભો રે. આ તો પકડતો તો હું ભાગી ગયો તું. હા, પણ તું અડે નહીં.
એ.
મુની બે જાઉં.
અરે મારો પગ પકડે મને ભૂલ પાડ્યો.
હે?
આ એની તમે ચીટિંગ કરો. આ દેખાય. અમે છોડ દો. અમે
અરે એ નહીં દેખાતું એમ તો આ જોજો, આવું પાછું બધું
નહીં દેખાતું મને, આબુ નહીં દેખાતું.
છોડ દો, છોડ દો.
ઓ લાલભાઈ, એ, દસુભા, ચીટિંગ ના કરો.
આ છોડ દો.
નહીં દેખાતું.
આ બધું છોડ દેજે પેલા હું એક હાથ કહું.
અરે છોકરા તું આ લે.
અમે ધીરુ બોલ્યા નાનભાઈ દસુભાઈ બે કહીએ કે જીત કોની છે?
જીત તો અમારી છે, અમારી ધીરુની.
હા.
અમારી ધીરુની.
શોમભાઈ, હવે લાલભાઈ સાચું બોલો.
હે?
જીત કરી રહી છે અમાર.
અરે યાર.
ધીરુની.
અમાર શોમભાઈ થઈ યાર.
ના ભાઈ.
ખોટું ના બોલો તમે.
ઓય.
ઉભા રહો. અરે આ લે.
તમારે ધીરુ તો ઓય પડી ભાઈ ખબર હે ને?
અરે બાજુ નહીં, સ્ટન્ટ માર્યા.
યાર, પેલા જઈ સારવાર કરીને પાછા આવ્યા છો.
વાત કરો તે.
અમાર શોમભાઈ જીત્યા છે.
હા, હવે તમારે સોમભાઈ જીત્યા છો.
એ,
આ મારો ફોન રાખો આપણે.
તપનાવજો માં ડોશી માતા નાવા નહીં જવું. અને બંધ હો ગઈ યાર. તપનાવજો માં ડોશી માતા નાવા નહીં જવું.
એ તમે મજાક કરતા હતા, અમે મજાક કરતા હતા.
શું લેવા આવ્યો?
ઓ વાગડ્યો છો નહીં.
આ રૂમાલ તમારો?
આ માની છોડાઈ ગઈ.
ઓવા.
હા, લીધો તાર.
એ લાલભાઈ, ટપા દો કે મારી ડોશી બેઠી.
અરે મારો.
અરે દસુભાઈ, એ તો હું અમે મજાક કરતા હતા.
આ જો તે ધોળો નહીં આવે.
અરે રાતમાં યાર આવી મજાકો કરવાનો તમારે કેજો.
આ તમારા માણસ કે મજાક
એ તો હોભળો કે તમે એ ધીરુ, રમત તમે આજે આ તો ખાલી આ બે ડોહોનું મન રાખ્યું હતું ધીરુ સોમાનું.
એ તો મારો બોલો.
હે, જે
દસુભા,
હા.
આ હવે યાર મજાક
જે કર્યું ને, અરે સોમભાઈ હોભળો કે આ જે કર્યું ને એ બધું સારું કર્યું. આ થાક્યા છે ને મજા આવી ગઈ.
મજા આવી.
અને થાક્યા હતા ને તે બધું ઊંઘ હારી આવી છે.
અરે બધા ભેગા થઈ મારા દવાખાના પૈસા આલી જજો.
એ કઈ યાર, એ યાર, દેખાતો નહીં. અરે.